ઉતારવાની હોય ને, જૂની સાડીઓનો ખજાનો કાઢ્યો છે પાછો. આ કેટલા વર્ષો જૂની સાડી છે.
કોકે કોમેન્ટ કરી હતી કે વીસ પચીસ વર્ષની સાડી જૂની, અને કંઈક લખ્યું હતું કે કદાચ એમને માનવામાં નહીં આવતું હોય, પણ ખરેખર એવું જ છે.
જે આપણા ઘરે બા છે, તો આજે બાના હાથના રોટલા ખાવાના છે. નહીં બા? બાના હાથના રોટલા મીઠા લાગે. ઉનકો બોલ દે કે મુઝે મારે નહીં અભી.
नहीं मारने का, लेकिन मैं नहीं मारती हूँ. બા બા કો પૂછ. પહેલેથી. હા, આજે મેં સવારે કીધું હતું કે મનને મન પડી ગયો હતો નાનો.
તો હવે મન એટલા દાંત કાઢે છે ને, એનું પેટ હળવું થઈ ગયું હશે અને ગેસ બેસ થઈ ગયો હોય, શી ખબર નહીં. બા, શું ખાવ છો આજે?
ભાત ને ખાંડ.
ભાત ને ખાંડ. આજે બાને ભાત ને ખાંડ ખાવાની ઈચ્છા થઈ છે, એટલે એમના માટે આપણે ભાત ને ખાંડ બનાવ્યું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો ગરમ પાણી સાથે આપણી ગુડ મોર્નિંગ થાય છે. અને અત્યારે બસ બધા મસ્ત ફ્રી થઈ ગયા છીએ. અને અહીંયા બા, ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ. બા ઉઠીને ચા પાણી નાસ્તો કરીને પાછા આડા પડી ગયા નહીં? અને અહીંયા મન પણ ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ મન. હા, તારી મોર્નિંગ થઈ ગઈ? ઉઠી ગયો તું? દૂધ પીવાનું બાકી છે હજી તારે, હે ને? હવે દૂધ બિસ્કિટ ખાવાનું. દસ વાગી ગયા, હે ને? દસ વાગી ગયા હવે. હા, મોડું થઈ ગયું તારે તો. હા, ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી બસ હવે એને દૂધ બિસ્કિટ ખવડાવે છે, એને ખવડાવી લે પછી આગળ આપણે મળીએ. જો આપણે મામાના ઘરે આવી ગયા છીએ અને આ ભાઈ સ્કેટિંગ કરે છે અહીંયા. ઓય, આ ખોલ ખોલ, રાખીને પડતો નહીં.
હા, પડ્યું.
ભટકા ભટકા તામ.
આઈ એમ ફોર પ્રોફેશનલ, મતલબ સ્વિમર છું.
પ્રોફેસર સ્મિલર શું તો? I am professor swimmer swimmer તો ચડાઈ ગયું. તો ગાઈઝ, અહીંયા જો ઈ સ્કેટિંગ કરે છે આખા ઘરમાં. ગુડ મોર્નિંગ મામી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને હું સવાર સવારમાં દૂધ લેવા આવી ગઈ છું. પડીકું કોણે, તમે ખાધું?
ના ભાઈ ના, નકુલી લઈને આવ્યો હતો.
તો ભલે.
તો ગાઈસ ચલો અત્યારે આપણે દૂધ લઈને ઘરે જઈએ, પછી મળીએ. તો ગાઈસ જો અત્યારે આપણે થોડા ઘણા ફ્રૂટ્સ ખાઈ લઈએ. બા, મમ્મી, હું. કેવું બા પપૈયું મીઠું મીઠું? અને ફ્રૂટ્સ ખાઈને પછી આગળ મળીએ. ગાઈસ જો અહીંયા રીલ ને એવું આપણે એડિટ કરતા હતા અને અહીંયા જો મમ્મી રીલ ઉતારવાની તૈયારી કરે છે, મતલબ હવે રીલ ઉતારવાની હોય ને, જૂની સાડીઓનો ખજાનો કાઢ્યો છે પાછો. આ કેટલા વર્ષો જૂની સાડી છે.
કોકે કોમેન્ટ કરી હતી કે વીસ પચીસ વર્ષની સાડી જૂની, અને કંઈક લખ્યું હતું કે કદાચ એમને માનવામાં નહીં આવતું હોય, પણ ખરેખર એવું જ છે. આ સાડી છે ને એ મારા મેરેજ પછી તરતની, એટલે લગભગ પચીસ વર્ષ જૂની જ છે. આ તો પહેરીએ એટલે એમાં નથી દેખાતી, પણ ખરેખર ખરેખર છે જ. આ બધાના બ્લાઉઝ છે ને, હું તમે જોતા હશો કે બધી સાડીઓમાં લગભગ એકાદો એવા બ્લાઉઝ જ પહેરું છું, સાડીઓના મેચિંગ નથી હોતા. એનું કારણ એ છે કે મને બ્લાઉઝ જ નથી થતા. ત્યારે હું એકદમ પતલી હતી અને પછી જાડી થઈ ગઈ છું.
કેમ કે ત્યારે મમ્મી હાવ પતલા હતા, હુક લકડી.
આ બી આ મનના જન્મ પહેલાની જ સાડી છે આ, એટલે ઘણાને એવું લાગે કે ના ખાલી કહેતા હશે, પણ ખરેખર એવી જ જૂની જ છે સાડીઓ.
આ ઓગણીસ વીસ વર્ષ થયા હશે.
હા, અને બાંધણી લેરિયું એ બધી તો એવી છે કે એવરગ્રીન, એની ફેશન જાય જ નહીં.
ઓલી બધી બાની સાડીઓ છે જૂની, નાની માની.
હા હા, આ બાની છે. પછી આ સાડી છે, આમાં બી એવું જ છે. તમને એવું લાગે કે ભાઈ આ સાડી છે ને એ ઘણા વર્ષ પહેલાની જ લીધેલી છે, આનો તો હજુ બ્લાઉઝ થતો જ નથી, એટલે કે કલર બી ઉડી ગયો છે, સાડીનો બી ઉડી ગયો છે.
સાડીનો ઉડી ગયો.
પણ આ બધી છે ને બહાર પહેરાય એવી નથી, બહાર જઉં તો ના પહેરાય, પણ એ રીલ્સમાં પહેરું છું, કેમ કે રીલ્સમાં ચાલે અલગ અલગ સાડીઓ.
અને રીલ્સમાં સારી પણ લાગે છે સાડીઓ બધી ને.
બહાર ક્યાંક મેરેજમાં કોઈના ઘરે જવું હોય તો નથી ચાલે.
ત્યારે તો અમે મસ્ત સ્ટાન્ડર્ડ તૈયાર થઈને જઈએ, ત્યારે તો લાગે જ નહીં કોઈને.
હા
જૂની તો એ કંઈ પહેરી જ નથી ત્યારે, પણ અમુક જૂની એવી છે જે એવરગ્રીન છે, સારી લાગે
હા, આ બધી સાડીઓ મેં મૂકી દીધી હતી કે કોઈને પાલા બરણીમાં કે ક્યાંક આપીશું. પછી અમે રીલ્સ બનાવવાનું એક વર્ષથી જ ચાલુ કર્યું છે, એટલે હવે સાડીઓનો ઉપયોગ થાય છે. સાડીઓ પહેરું છું, નહીં તો હું ઘરમાં સાડીઓ પહેરતી જ નથી. આ બધી બહાર પહેરાય એવી છે નહીં, એટલે પણ હવે રીલ્સ માટે સ્પેશિયલ બધી કાઢી છે. બ્લાઉઝ ગમે તે ગમે તે પહેરી લઉં છું, થોડો થોડો મેચિંગ આવે ના આવે, કોન્ટ્રાસ્ટ લાગે, અને ચલાવું છું આવી રીતે.
અને મજા આવે છે સાડી પહેરીને રીલ્સ ઉતારવાની.
હા, સારું લાગે છે સાડી પહેરીને રીલ્સ ઉતારી એટલે આમ સારું દેખાય થોડું.
અને ગાઈઝ જો અત્યારે આપણે લોકો રીલ્સ એડિટ કરતા હતા અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણા ઘરે બા છે, તો આજે બાના હાથના રોટલા ખાવાના છે.
હમ હમ
નહીં બા? બાના હાથના રોટલા મીઠા લાગે, કેમ કે બા મસ્ત ટિફિન રોટલો બનાવે. મારાથી તો રોટલો હું તો ઓલામાં વણીને જ બનાવું અને મમ્મી ટિફિન સેજ છે ઓલો નીચે પાટલી ઉપર વણીને બનાવે, અને બા તો મસ્ત ટિફિન રોટલા બનાવે. બા હમણાં મસ્ત રોટલો બનાવશે, આપણે જોઈએ અને ખાઈશું આજ તો બાના હાથના રોટલા. બા મીઠું ને એવું ચાખી લે પાણીમાં પહેલાં.
હા, પણ તમારે ખારા કર્યા, આવા કર્યા,
ના ભાઈ,
શું કહે છે?
ખારા
તમે પાછા કહેશો કે ખારા કર્યા ને મોળા કર્યા.
માપે થાય તો સારું એમ.
ના ના, મીઠું તો ચાખી લેવું પડે.
મારા હાથે
અહીંયા રોટલો થાય છે બાનો, અને અહીંયા બા રોટલો બીજો કરે છે. મસ્ત જો ટીપી ટીપીને રોટલા બનાવે છે. અહીંયા આપણો એમનો રોટલો ચડે છે.
મામીને ફોન કરી દેજે, રોટલા થઈ ચુક્યા છે તો આવી જોઈ લઈએ ને.
કોમેન્ટ કરજો ગાઈસ કે તમારા ઘરમાં પણ બા જ રોટલા બનાવે છે. અમારા ઘરે તો બા હોય ને ત્યારે બા બનાવે મસ્ત રોટલા, અને એ લોકોના હાથે શું મસ્ત રોટલા થાય, બહુ ટાઈમથી બનાવતા હોય ને એ લોકો એટલે.
ટિકટોક ટિકટોક અવાજ આવે.
ટીપ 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 ટીપ. મામી આવી ગયા છે સલાડ લઈને.
સમાર જોવા
શું લાવ્યા સલાડમાં?
ગાજર ને કાકડી અને હું બટેકાનું.
આમાં શું નો ખવાય બટેકા.
અલા પણ શું કરું, પણ નાખી દેવાય થોડું એમ.
હા, બાણ ખાશે, બાને ભાવશે.
નકુલિયાને ભરી આવેલું મેં. એને આજ ટિફિનમાં શાક રોટલી કરી આવેલું ને ઘરે ખાઈને ગયો.
અને અત્યારે હવે આપણે લોકો બસ જમવા બેસીએ થોડીક વારમાં અને પછી મળીએ આગળ. ગાઈસ જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે છે દાળ મિક્સ, રોટલો, કાકડી, સલાડ, દહીં, ગાજર એ હતું, ગાજર હું ખાઈ ગઈ, લસણ, લસણીઓ, લસણ નહીં, લસણની વાત કરતા હતા એટલે યાદ આવી ગયું, ડુંગળી.
ડુંગળી.
અને મામી પણ આવી ગયા છે. બા પણ છે આપણી સાથે જમવામાં. બાને છે બટેકાનું શાક, રોટલો, દાળ.
બા માટે તૈયાર શાક લાયા છીએ આજે. બા તો મજા આવી.
મજા આવી મામી? હવે બટેકાનું શાક બનાવો એટલે લેતું આવવાનું અહીંયા. અને અમે લોકોએ દાળ ખાધી અને દાળ ને રોટલો. ચલો જમી લઈએ પછી મળીએ આગળ.
તો મિત્રો, અમે જમવા બેસીએ છીએ હમણાંથી, એટલે લગભગ રોજ રોટલો હોય છે. મારા બ્લોગમાં નહીં બતાવ્યું, પણ Mojilu family છે એમાં બતાવીએ છીએ. તો એવું થશે તમને કે આ લોકો રોજ રોટલો ખાય છે, તો એની એનું એક કારણ છે કે મને છે ને પગનો પ્રોબ્લેમ છે, તો ડૉક્ટરે મને ઘઉં ખાવાની ના પાડી હતી અને થોડું વજન ઓછું કરવાનું કીધું હતું. તો હું આ બધા ખાતા હોય સારું સારું, હું એકલો રોટલો ખાઉં તો મારું મન આમ ને એમ થાય જો ને આ બધા કેવું ખાય. એટલે આ લોકો બધા ઘરના મને સાથ આપે છે કે અમે બી રોટલો ખાઈશું તો તમારી જોડે. તો એટલે આ ઘરના બધા મારા લીધે રોટલો ખાય છે, એટલે અમે રોજ રોટલો ખાઈએ છીએ અત્યારે. મન પણ ખાય છે,
મન પણ એમનો સાથ આપે છે, મામી પણ આપે છે, નહીં?
હમ
તો ચલો જમી લઈએ પછી મળીએ.
રોટલા પાર્ટી.
હમ અને રોટલા પણ એકચ્યુઅલીમાં અમને બધાને બહુ ભાવે છે એટલે.
ભાવે છે.
તમને કેવો લાગે રોટલો? અને જુવારનો રોટલો અમને બધાને બહુ ભાવે છે. બા કેવો લાગે જુવારનો રોટલો?
કેવો લાગે?
અસર લાગે, અમને ભાવે.
બાન તો પેલા રોટલા જ ખાતા હતા નહીં બા?
હમ.
પેલા ગામડે બધા નકરા બપોરે ને સાંજે રોટલા જ કરી કરીને ખાતા હતા. હાલો આપણે ખાઈ લઈએ.
એટલે જ સારા હતા. આ ઘઉં ખાઈને બીજું ખાઈ ખાઈને પગ
પગ પેલા બધાના પગ એટલે જ હારા રહેતા હતા.
પેલા ઘરના દૂધ, ઘી અને મસ્ત રોટલા હોય બાજરીના, જુવારના, એટલે શરીર સારું.
પાંચ મણ ઘઉં ભરતા હતા.
પાંચ મણ ઘઉં બા ભરતા હતા.
કંઈક રોટલી ભાખરી કરી હોય કોક દી.
બાજરી કેટલી બટેટા?
બાજરી કોઠ્યું પચાસ મણ હવા મણ ને થાતું ભરી લેવાય
એટલી બધી બાજુ.
ઘરની બાજરી.
પહેલાની વસ્તુ બગડતી નથી. આપણે તો અત્યારે ઘઉં ભરીએ ને કદાચ બાર મહિનામાં ઘણા બધાને એવો પ્રશ્ન હશે બગડી જાય છે.
તે હે મોટી બે કોઠી હતી, બે ભરી લેવી.
પહેલાના ઘરના ઘઉં હોય તાજા, બગડતા નતા, અને આપણે અત્યારે બગડી જાય છે.
શું કહો બા?
મોટી કોઠી હતી બે, મેં રેખા નાખીને ભરી લેવાની.
રખ્યા રાખી. પેલાના બધા એવું વસ્તુ બી એવી હતી.
વસ્તુ એવી હતી અને આવા પીપળા નતા, એ પેલી માટીની કોઠી બનાવે ને કોઠી એવી હોય, એટલે એમાં જલ્દી બગડે નહીં, એને રખ્યા રાખતા હતા.
હા, એ
આવું પહેલાનું કામ કેટલું પતતું હતું, રખ્યા રાખવાની, પછી દળવા ટાઈમે ચારવાના, ઉપણવાના,
ઉપણા ફેરી કાઢવી છે પાછું કાઢવાની.
અને ઘંટી પછી આમ પેલી હોય ને એનાથી રોજ એક જણ તો ખાલી દળ દળ જ કરે, ભેગા રહેતા હોય એટલે. મેં નથી દળ્યું પણ સાંભળ્યું છે બાના મોઢે, મારા મારા બાના
મેં તો બધું
બાએ
મોઢે.
રોજ દર્યું,
બા તો દળતા.
બાએ બહુ દડું.
રોજ પાંચ કિલો દરતા, રોજ પાંચ કિલો દરવા.
બાની જાજી બેનું હતી નહીં?
અગિયાર થાય તો રાતે દરવા.
ભાઈઓ જાજા ને બેનોય વધારે હતા.
અહીંયા હારે દરતા તો.
બાન પહેલેથી કામ બહુ પહોંચ્યું નહીં બા? ચલો બહાર પછી થોડીક વાર રહીને વાતો કરશું, પહેલા આપણે ખાઈ લઈએ. तो गोलू आ गया है, आज उसका गिरने का दिन है, गिरी जा रहा है। <laughs> कैसे गिर रहा है तू? हम्म कैसे गिर रहा है? कैसे ऐसे दिखा रहा है वो, गिर गिर के दिखा रहा है। हाँ हाँ लगेगा को लगेगा बच्चा, लगेगा तुझे। और स्कूल में क्या मिला तुझे बता तो दे। इसमें स्टार मिला स्कूल में आज। गोलू एबीसीडी बोला था ना, तो गोलू को स्टार मिला है ना। हाँ वेरी गुड, वेरी गुड कर दे, वेरी गुड। हम्म हाँ इधर दिखता है तो बोलेगा ना, वो दिखता है, कल टीवी में आएगा तू। हाँ हाँ हाँ। आंटी ने मारा मुझे।
हाँ।
हाँ आंटी, आंटी को बोल दो अब मुझे मारे ना, बोल दो।
आंटी मुझे हाथ कौन लगा दिया?
हाँ
मारा आंटी ने मुझे।
हाँ,
कौन लगा दिया?
खून निकला।
हाँ हाँ, मैं झूठ बोलती हूँ कभी?
मैंने नहीं मारा, झूठ बोलती है।
नहीं बोलती हूँ ना, तो फिर आंटी को बोल दे।
हाँ तो मैं मारूंगी, मैं मार मैं मारूंगी मारूंगी कैसे?
हाँ हाँ हाँ।
दीदी हाथ
तो तू बोल दे गोलू, इनको बोल दे कि अब मुझे मारे नहीं।
नहीं, मैं तो किसी को नहीं मार, मैं तो कभी एक मच्छर भी नहीं मारती।
नहीं, उनको बोल दे कि मुझे मारे नहीं अभी।
मुझे नहीं नहीं आना।
हाँ
नहीं मारने का, लेकिन मैं नहीं मारती हूँ। बा, बा को पूछ, बा को पूछ।
<laughs> बोल दे उनको ना मारे। नहीं मारेंगे ना अभी, नहीं मारेंगे ना पक्का। ગાઈસ જો અત્યારે અમે લોકો રીલ ઉતારી રહ્યા હતા અને મમ્મી હવે થાકી ગયા છે નહીં? અને
થાક તો લાગે,
હે શું કહો,
થાક લાગે આખો દિવસ ઉઠ્યા પછી ઘડી કામ
ઘડી કામ
કામ કંઈ નહીં હોતું, એટલું બધું કામ નહીં હોતું, પણ આમ ક્યારેક થોડીક વાર થાય એટલે કંટાળો આવે, જવા દે ને ઘડીક આડા પડીએ એમ.
કંટાળો આવે. થાક તો નથી લાગતો, એનર્જી તો ફૂલ છે શરીરમાં, પણ કંટાળો આવે.
ગરમ પાણી
અને બસ જો અત્યારે રીલ ઉતારીને બેઠા, હવે સાડા ચાર થયા છે. હું થોડું ઘણું એડિટિંગનું કામ પતાવું, પછી ગરબામાં જવું, પછી આવીને બીજું કરીએ. મન જો સૂઈને એક ઊંઘ લઈને ઉઠી ગયો છે, બા પણ એ ઊંઘ લઈ લીધી છે એક બાએ છે. અને બસ જો બધા હવે બેઠા છે, હવે થોડીક વાર બેસી પછી મળીએ. ગાઈસ જો અત્યારે આપણે લોકો મસ્ત રીલ ઉતારીને ફ્રી થઈ ગયા ને હવે મમ્મી જો આપણો વ્લોગ અપલોડ થઈ ગયો છે તો વ્લોગ જોવે છે, મનને બતાવે છે ને મને જોવે છે. પછી બા બાને બતાવી દેજો, બાય જોઈ લે.
મને એનું આવે ને તો જ જોવે.
અને બા હવે બેઠા છે ઘડીક, સૂતા છે સોરી, અને કંટાળો આવે છે બાને,
બા ને મન આખો દિવસ સુતા હોય, કેમ કે બાને કેળ દુખે અને મન મન નીચે હોય તો થાકી જાય, ભાગ ભાગ કરે એટલે.
કંટાળો કેળ દુખે નહીં બેન તો. અને બસ જો હવે આપણે લોકો આગળ જઈએ અને પછી આગળ જઈને મળીએ. તો ગાઈઝ જો હું ગરબામાંથી આવી ગઈ હતી અને અત્યારે વાગ્યા છે સવા આઠ થયા. હું તો એમ તો ક્યારની આવી ગઈ. અને અહીંયા બા જમવા બેઠા છે. બા શું ખાવ છો આજે?
ભાત ને ખાંડ.
ભાત ને ખાંડ. આજે બાને ભાત ને ખાંડ ખાવાની ઈચ્છા થઈ છે એટલે એમના માટે આપણે ભાત ને ખાંડ બનાવ્યું છે. પછી મારા માટે મગ ને ચણા ને એવું બધું છે. અને મન મનને પણ ભાત ને ખાંડ ખાવાનું છે. પછી મમ્મી મમ્મીને તો કાંઈ ખાવું જ નથી. અને મીતને દાળ ફ્રાય જીરા રાઈસ ખાવી છે, તો એના માટે દાળ ફ્રાય જીરા રાઈસ. તમને ખબર જ છે અમારા ઘરમાં બધા માટે અલગ અલગ બને, જેને જે ખાવું હોય એ. તો અત્યારે ચલો બા તો જમી લેશે, પછી હું હજી થોડીક વાર રહીને જમીશ. રીલ એડિટ બાકી છે મારે તો આખો દિવસ એમાં જ જતો રહે, એટલે એ કરીશ અને પછી થોડીક વાર રહીને મળીએ આપણે. તો ગાઈસ જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છે અને મીત અહીંયા ખાય છે દાળ ફ્રાય જીરા રાઈસ. કેવા બન્યા મીત?
મસ્ત.
અને મમ્મી એમનું કંઈક કરે છે અલગ ચણાનું કંઈક. અને મારા જો મગ ને ચણા રેડી છે. હવે આપણે દહીં મગ ચણાને એવું ખાઈ લઈએ, પછી આગળ મળીએ. દાંત કાઢી જ.
હા, શું તને કે છે મજા નથી, હુઈ જા એમ, હુઈ જા.
હમણાં ભરી મૂકી હતી મને.
કેવી ઉલટી કરી હતી મમ્મી ઉપર, હે?
હું થાકી હતી એને ગમે મારા પેટમાં ગોટાળા વળવા માંડ્યા.
પણ સ્મેલ આવે ને એટલે વોમિટ જેવું થાય જ, મને એવું બહુ થાય. અ અ ઊંચો થઈ ગયો આખો. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો ફ્રી થઈ ગયા છીએ અને ફ્રી થઈને આપણે આજે કોમેન્ટો વાંચીએ, કેમ કે આજે આખો દિવસમાં બહુ કામ હતું. અત્યારે એક ફ્રેન્ડ આવ્યો હતો તો એની સાથે અમે થોડીક વાર બેઠા હતા, અમારા લેપટોપનું થોડુંક સેટિંગ હતું એટલે. અને આજની કોમેન્ટોમાં સૌથી પહેલી કોમેન્ટ જેણે કરી હોય એની આપણે વાંચીએ. તો સૌથી પહેલી કોમેન્ટ છે શીતલબેન ચૌહાણની, બીજી છે એમની. કેમ છો, મજામાં? જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ શીતલબેન, અમે બધા મજામાં છીએ, તમે કેમ છો? કાલે આ વ્લોગ, સોરી શીતલબેન, અમે બધા મજામાં છીએ, તમે કેમ છો? કાલના વ્લોગમાં કોમેન્ટ કરીને જણાવજો. અને ફર્સ્ટ કોમેન્ટ છે અલકાબેન ગાંધીની, ફની વિડીયોઝ. તો I think મને એમાં કંઈ ખબર ના પડી, પણ એમણે પહેલી લખી હતી એટલે મેં કહી દીધું. પછી બધાની છે સારી સારી કોમેન્ટ. એમાં શ્વેતા પટેલ કરીને, શ્વેતા પંચાલ કરીને કોક છે, હું તમારા વ્લોગ ડેલી જોઉં છું અને હું તમારી આસપાસના એરિયામાં જ રહું છું. તમારું સરનામું રિવીલ ના થાય એટલા માટે નહીં કહી રહી, એકવાર તમને મળવા ચોક્કસ આવીશ. Thank you so much Shwetaben, તમે કદાચ અમને ડેલી જોતા હોય અને અમારી આજુબાજુ જ રહેતા હોય તો શ્યોરલી અમને મળવા આવજો અને ગમશે અમને તમે મળવા આવશો તો. બાબરિયા રમીલાબેન, કિસુ તારો કુટુંબ પ્રત્યે પ્રેમ જોઈ ખૂબ ખુશી થાય છે, મન હસે ત્યારે એમને ત્યારે અમને આનંદ થાય છે. જય યોગેશ્વર. જય યોગેશ્વર રમીલાબેન, અને thank you so much, મને તમે બહુ સરસ પ્રેમ કરો છો અને ખૂબ સરસ સરસ કોમેન્ટ કરો છો, એના માટે thank you.
જય યોગેશ્વર.
Shilpaben, તમે તમારા મનની ખૂબ સુ ખૂબ સરસ રીતે સેવા કરો છો, ભગવાન તમને ખૂબ શક્તિ આપે અને મનની સેવા કરવાની. પ્રજાપતિ અસ્મિતાબેન, thank you Asmitaben.
Smitaben, કરવી જ પડે સેવા હવે તો.
Very nice. And વ્લોગમાં ગોલું કોણ છે? તો ગોલું અમારા ત્યાં કામવાળા દીદી આવે છે, એમનો છોકરો છે, પણ એ અમારા ત્યાં કેવું મસ્ત ફ્રીલી રહે છે અને મને પણ એની સાથે બહુ ગમે છે ને એને મારી સાથે બહુ ગમે છે, એટલે અમે બે બહુ મસ્ત એન્જોય કરીએ આખો દિવસ જ્યારે બી એ આવે ત્યારે. એટલે એ અમારા ઘરના મેમ્બર જેવો જ એક થઈ ગયો છે હવે.
બસ આપણે આજે મમ્મીને પૂછીએ કે મમ્મી આજે આખા દિવસમાં શું કર્યું? તો મમ્મી જણાવો, આજે આખા દિવસમાં તમે શું કર્યું?
આજે તો આખો દિવસ કર્યું તો કંઈ નહીં, પણ બસ એ જ રીત, એટલે રીલ ઉતારીએ, મનને રાખીએ, રોજનું જે કામ છે જ.
કર્યું જ ને મનને,
પણ આજે થાક વધારે લાગ્યો છે.
કેમ કે આજે એક્સ્ટ્રા કામ કર્યું છે પણ એ કહેતા નથી. મતલબ મનને આજે બહુ વોમિટ ને એવું થયું, પહેલી વાર અઢાર વર્ષમાં વોમિટ થઈ. વોમિટ એને બહુ ઓછી થાય છે, પણ આજે એને વોમિટ થઈ, ખાતો તો એ. અને એને એવું હતું ચાર પાંચ વાગે હું નથી ગરબામાં ગઈ હતી ત્યારે એને.
હમણાંથી એને સાંજે નથી ખવડાવતી ને આજે પાછું ખવડાવ્યું હતું મેં સાંજે. મને એમ થયું કે લાય મિક્સ દાળ બનાવી છે તો થોડી દાળ ખવડાવું, તો એ મિક્સ દાળ ખવડાવી અને પછી સાંજે એને ભાત ખવડાવ્યા અને ભાત ઓછા ભાવે છે એને, એટલે એ બધું એણે કાઢી નાખ્યું અને બધું સાફ કર્યું, કપડાં ધોયા, નવડાયો, એટલે આમ અને એને જો મસ્ત છે, પણ મને એને જોઈને મને થાક લાગી ગયો. એ તો જો હસે છે, જુએ છે પાછું.
અને તમે લોકો બધા સરસ સરસ કોમેન્ટો કરો છો, એના માટે thank you so much. અને મનને હવે તો સારું છે, એકવાર વોમિટ થઈ, એને જે ખાધું હતું એ બધું નીકળી ગયું, એટલે હવે એને પેટમાં બી રાહત થઈ હશે, કેમ કે આ લીંબુ શરબત એને પીવડાવી દીધો.
લીંબુનો શરબત પી દીધો છે.
અને આપણને કેવું વોમિટ થાય ત્યારે કાંઈક થતું હોય પેટમાં, એવું એને થતું હશે તો એને રિલેક્સ થયું હશે અત્યારે તો. તો હવે આપણે અત્યારનો આજ તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. આવતીકાલે મળશું નવા વ્લોગ સાથે. જો વ્લોગ તમને ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
તો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. બાય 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 માન, બાય કહી દે, બાય.